તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં. તો આજ થોડુંક મોડું થઈ ગયું હતું, કારણ કે ઘરમાં બેઠો હતો અને ફોનમાં મથતો હતો, એટલા માટે થોડુંક મોડું થઈ ગયું. તો કાલ વ્લોગ અપલોડ કર્યો સવારમાં, તો એટલે જોતો હતો થઈ ગયો કે નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયું. તો એ જોતો હતો એટલે વાર લાગી ગઈ. તો પહેલાં તો બધાનો શુભ સવાર. તો અત્યારે તો વાગી ગયા છે બપોરના સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો હવે વ્લોગ ચાલુ કરું છું. તો હવે કાંઈ કામકાજ તો છે નહીં, પણ એમને ગેરેજમાં થોડીક વાર બેસવા માટે આવ્યો હતો. તો હજી આપણે કાંઈ કામકાજ તો છે નહીં, પણ એમને ગેરેજમાં બેસવા માટે આવ્યો છું. તો હવે ગેરેજ તો સાફ સુફ કરેલું જ છે. તો હવે હજી સ્પ્લેન્ડર તો આવ્યા નથી, કે કાલે બે આવવાના હતા ને, તો કીધું તુંય ભાઈ વારા પછી વારા એક હું મૂકી જઈશ, પણ હજી આવ્યા નથી કે નથી ફોન આવ્યો, એટલા માટે અત્યારે તો કાંઈ કામકાજ છે નહીં, તો નવરો છું. તો લગભગ આજે કાલ સુધીમાં આવે તો આવે. આજે ફોન કરીને પૂછવું છે આવવાનું છે કે નહીં. તો હવે આવ્યો તો ગેરેજમાં. તો ચાલો હવે થોડીક વાર ગેરેજમાં બેહું, પછી આપણે ઘરમાં જાય, પછી જમીન થોડીક આરામ કરશું. તો ચાલો હવે પછી આપણે વ્લોગ ધીરે ધીરે આગળ વધારતા રહીશું, તો વ્લોગ જોતા રહેજો. તો થોડીક વાર બેહું, પછી આપણે જાય ઘરમાં, કારણ કે કંઈ કામકાજ છે નહીં એટલે ગેરેજમાં બેસવું નથી. ગરમી બહુ થાય એટલે. તો ચાલો વ્લોગ જોતા રહેજો, પછી વ્લોગમાં આપણે આગળ મળીએ.
તો જય માતાજી મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો આજે પછી બપોરે જમીને સૂઈ ગયો હતો, એટલે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો. પછી જમીન સૂઈ ગયો હતો, એટલે પછી ઉઠ્યો પાંચેક વાગે, તો પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો. કમ્પ્લીટ થઈને થોડીક વાર બેઠો હતો, ફોનમાં મથતો હતો અને થોડું ઘણું કામકાજ હતું એ કર્યું. અને પછી હમણાં દૂધ લેવા ગયો હતો, તો ટીવીએસ હતું બારે, એટલે ટીવીએસ લઈને જ વયો ગયો હતો. કામ હતું એટલે ટીવીએસ બપોરે જ ઉઠીને બહાર કાઢ્યું હતું, વસ્તુ લેવા ગયો હતો, એટલે ટીવીએસ બહાર જ પડ્યું હતું, એટલે પછી ડાયરેક્ટ દૂધ લેવા જ વયો ગયો હતો, એટલે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો. તો હવે વિલોગ તો હવે વાગી ગયા છે સાંજના સાડા આઠ જેવું થઈ ગયું છે. તો દૂધ લઈને આવી ગયો છું. તો હવે આવ્યો તો ટીવીએસ અંદર મૂકવા માટે, તો અહીંયા રાખ્યું છે. તો ચાલો અંદર મૂકી દઉં પહેલાં. તો હવે ટીવીએસ અંદર મૂકી દીધું છે, બાયણે હતું તો અંદર રાખી દીધું છે. તો હવે વિલોગ આગળ વધારું છું. તો હવે સાડા આઠ જેવું થઈ ગયું છે, નવ વાગવા આવ્યા છે, થોડી ઘણી વાર છે. તો હવે વિલોગને અહીંયા કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો વિલોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલા વગર, અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, એટલે મારો નવો વિલોગ સવારમાં આવે તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો આજે તો વિલોગ નાનો બન્યો છે, કારણ કે આજે સવારે ગેરેજમાં મોડો આવ્યો હતો ને બપોરે સૂઈ ગયો હતો, એટલે વિલોગ નાનો બન્યો છે. તો કાલથી ટ્રાય કરી જોઈશ મોટો બનાવવાની. તો ચાલો વહેલા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિલોગને લાઈક કરી દેજો અને નાની એવી એક કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે વિલોગ કરું છું પૂરો અને ગેરેજ બંધ કરું છું. તો મળીએ નવા કાલના નવા વિલોગમાં. તો ચાલો હવે બંધ કરું છું ગેરેજ.